જય સ્વામિનારાયણ બાળકો, હવે આપણે સ્વાધ્યાય 11.2નો પ્રશ્ન 5 જોઈશું. PQRS સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ક્યુમાંથી SR પરની ઊંચાઈ QM છે અને ક્યુમાંથી PS પરની ઊંચાઈ QN છે. જો SR બરાબર 12 સેમી અને QM બરાબર 7.6 સેમી હોય તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSનું ક્ષેત્રફળ અને બી જો PS બરાબર 8 સેમી હોય તો QN શોધો. બરાબર? એટલે અહીં સૌપ્રથમ આપણે જોઈએ કે SR બરાબર કેટલા સેમી આપેલા છે? તો SR બરાબર 12 સેમી. ત્યારબાદ QM બરાબર 7.6, એટલે કે આ છે QM, એના બરાબર 7.6 સેમી. બરાબર? હવે આપણને આપેલ છે PS. PS બરાબર કેટલા સેમી આપેલા છે? 8 સેમી. એટલે અહીંયાથી લઈને આ આખું PS 8 semi. બરાબર? તો આપણે એક તો PQRSનું ક્ષેત્રફળ શોધવાનું છે અને બીજું QN શોધવાનું છે. બરાબર? તો સૌપ્રથમ આપણે અહીં જોઈએ કે PQRSનો વેધ કયો? અહીં જોઈએ PQRS, આ એક ચતુષ્કોણ છે. બરાબર? તેમાં વેધ તરીકે આપણે શું લેશું? તો અહીં આપણને કહી દીધું છે કે ક્યુમાંથી SR પરની ઊંચાઈ કઈ આપેલી છે? SR પરની ઊંચાઈ આપેલી છે QM. બરાબર? અને PS પરની ઊંચાઈ કઈ આપેલી છે? PS પરની ઊંચાઈ છે QN. બરાબર ને? તો અહીં આપણે સમાંતર PQRSનું ચતુષ્કોણ શોધીશું. એટલે અહીં આપણે એમ લખશું કે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં પાયા SRને અનુરૂપ વેધ QM છે. અહીં SRને અનુરૂપ વેધ કયો છે? QM. બરાબર? તેથી B બરાબર SR બરાબર 12 સેમી. બરાબર? બી એટલે કે આપણે જે સૂત્રમાં બી આવે ને, તો એના બરાબર કઈ બાજુ આવશે? SR. SR બરાબર કેટલા સેમી છે? 12 સેમી. અને એચ બરાબર, એચ એટલે કે ઊંચાઈ, તેના બરાબર આવશે QM બરાબર 7.6 સેમી. હવે આપણે સૂત્ર મૂકીએ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. બી બરાબર 12 સેમી ગુણ્યા એચ બરાબર 7.6 સેમી. બંનેનો આપણે ગુણાકાર કરીએ તો કેટલા આવશે? 91.2 સેમીનો વર્ગ. આ આપણને એનો જવાબ મળી ગયો, બરાબર? જે આપણે એ લખેલો હતો, સવાલ જે હતો આપણે એનો જવાબ આપણને મળી ગયો. હવે ત્યારબાદ આપણે જોઈએ બી. તો સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSનું ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું? 91.2 સેમીનો વર્ગ. પાયો કેટલો મળ્યો આપણને? પાયો બી બરાબર PS. બીજી તરફ આપણે જોઈએ તો પાયો PS છે, કેટલા સેમી? 8 સેમી. PS બરાબર 8 સેમી અને ઊંચાઈ જે આપણને એચ, જે એચ એટલે કે QN, તે આપણે શોધવાની છે, બરાબર? અહીં આપણને કીધું જ છે કે QN શોધો, એટલે એચ બરાબર QN બરાબર આપણે અહીં ક્વેશ્ચન માર્ક કરશું, કારણ કે આપણે શોધવાનું છે. હવે ફરીથી એ સૂત્ર મૂકીશું. સમાંતર બાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. અહીં આપણે ક્ષેત્રફળ શોધી લીધું, 91.2 સેમીનો વર્ગ બરાબર બી બરાબર 8 અને એચ આપણે શોધવાના છે, એટલે અહીં અહીં જ રહેશે. હવે જે આ 8 છે એ ગુણાકાર સાથે સંબંધ ધરાવે છે, એટલે 8 ડાબી બાજુ આવતા ભાગાકાર થઈ જાય, એટલે 91.2 છેદમાં 8 બરાબર એચ. એટલે એચ બરાબર તમે 91.2 ભાગ્યા 8 કરશો એટલે જવાબ આવશે 11.4 સેમી. હવે એચ એટલે ઊંચાઈ, ઊંચાઈ આપણે કોની શોધી? QNની, બરાબર? એટલે આપણને QN મળી ગયું, એટલે અહીં આપણે લખી દઈશું કે માટે QN બરાબર 11.4 સેમી. તો બાળકો, અહીં આપણો દાખલો પ્રશ્ન 5 પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે બાકીના દાખલા જોઈશું. હવે જે આપણે આ દાખલો ગયો પ્રશ્ન 5, એના મુજબ જ આ પ્રશ્ન 6 દાખલો છે. એ પ્રશ્ન 6 તમારે જાતે ગણવાનો છે.